ધરમપુરના બારોલીયા પાસે ટ્રક અને ટેન્કર વચ્ચે અકસ્માત સર્જાયો. ધરમપુરના બારોલીયા પાસે ટ્રક અને ટેન્કર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં ઘટનામાં tanker number M H seventeen C V one four one four Maharashtra તરફ જઈ રહ્યું હતું, જે દરમિયાન સામેથી આવતી truck number M H zero four G R six five double two સાથે ધડાકાભેર અથડાતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતને પગલે રસ્તા પર ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. ઘટનાની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસ ઘટના સ્થળે પહોંચી અકસ્માત સર્જાયેલા વાહનોને ક્રેઇન બોલાવી ટ્રક અને ટેન્કરને સાઈડે કરાવી ટ્રાફિક જામ હળવો કરાવ્યો હતો.